Hello friends, welcome back to my channel. Friends, અત્યારે અમે કેસરિયા ગામ છે ત્યાં જઈ રહ્યા છીએ. દુલ્હન મેકઅપનો ઓર્ડર છે સવાર અને સાંજનો. તો ઘરેથી અમે નીકળી ગયા હતા અને અમારા ઘરેથી લગભગ 60-70 કિલોમીટર દૂર છે કેસરિયા ગામ. લખતર તાલુકો લાગુ પડે છે અને ગામ, સોરી, જિલ્લો સુરેન્દ્રનગર. તો અમે ઘરેથી તો નીકળી ગયા છે અને લગભગ અડધો પહોંચી ગયા છે. આ જે વચમાં જે ગામ આવે છે ને તે છે. તો ફ્રેન્ડ, હું મારી જર્નરી બતાવું છું તમને, એને કે હું જ્યાં મેકઅપ કરવા જાઉં છું તે જગ્યાનું લગભગ હું બધું કવર કરવાની કોશિશ કરીશ, છતાં પણ અમુક વસ્તુ કવર નથી થતી, કારણ કે કામનું પ્રેશર એટલું હોય છે કે બધી વસ્તુ કવર નથી થતી. અત્યારે અમે આ લખતર તાલુકામાં પહોંચી ગયા છીએ. તમે જોશો તો આ ત્યાંનું તળાવ છે અને આ સાઈડ તમે જોશો ને તો આ છે ને એ દિવાલ છે, જો મજબૂત દિવાલ છે, રજવાડોની દિવાલ છે. તમે જોશો કે દિવાલ એકદમ સરસ દિવાલ છે, હજી સુધી તેવી ને તેવી જ દિવાલ છે. તો રાજાઓએ જે કામ કરેલું છે ને તે સરસ કામ કરેલું છે. જો હવે આ લખતર તાલુકાનું, આ લખતર તાલુકો જ છે આમ તો આ. અને હવે આ અમે જે કેસરિયા ગામ છે ને ત્યાં જવાના છે. લખતર તાલુકાથી લગભગ 10 કિલોમીટર દૂર છે. અને આ છે ને એ કેનલ છે, મોટી કેનલ છે. અહીંથી જ તે નાની નાની કેનલો અલગ અલગ પડે છે. હવે અહીંથી અમે જ્યારે એમના ગામમાં જઈએ છીએ ને તો ખૂબ જ અવાવરું લાગે છે, કારણ કે વચમાં કંઈ આવતું નથી અને અમે પહેલી જ વાર જઈએ છીએ. આંખની પણ ઓળખાણ નથી તે ગામમાં જઈએ છીએ, ફક્ત ને ફક્ત ફોનમાં જ વાત થઈ હતી. તો ગામમાં પહોંચી ગયા છીએ અને આ તેઓનું ઘર છે. જો બધા તેમના રિલેટિવ બેઠા છે અને હું મારું પણ દેખાડું કે હું કઈ રીતે બેઠી છું. તમે જુઓ કે આ પાર્લરવાળાની હાલત કેવી હોય છે. જુઓ, એક જગ્યાએ હું બેઠી છું, કારણ કે આપણને તો અજાણું જ લાગે છે ને. આ મારી બ્રાઇડલ છે, તેની આ વિધિ થાય છે. આ પ્રમાણે તેમની વિધિ થોડીક હું તમને બતાવી દઉં કે કે પ્રમાણેની તેમની વિધિ હોય છે. તો આ લોકો તે લોકોની વિધિ કરી રહ્યા છે અને તેઓનું ઘર પણ હું બતાવી દઉં પૂરેપૂરું કે કઈ રીતનું તેમનું ઘર છે. જો આ રીતનું. હવે રાતનો જમણવાર છે, જ્યારે એ લોકોને ગરબાની હોય છે તે વાતનો આ જમણવાર છે. ખીચડી, શાક અને મોહનથાળ છે, સાથે સાથે ગાંઠિયા પણ છે. અને આ રાત્રે તેમના ગરબામાં મેં એમને રેડી કરી છે. તેમની રિક્વેસ્ટ હતી કે તેમને છે ને કર્લી હેર કરવાના હતા. આ ટાઈપના કર્લી હેર કર્યા છે અને સાથે સાથે મેં બે સાઈડને પણ તૈયાર કરી છે, પણ એ ભૂલથી મેં એનો વિડીયો નથી બનાવી શકી. અને આ હું પોતે છું. રાતના 1:30 વાગ્યાનો સમય છે, દોઢ નથી વાગ્યા, લગભગ 3 વાગ્યા છે અને મને નીંદર આવતી નથી. હું નીચે સૂતી છું અને બાજુમાં જે સૂતા છે તે મારા હસબન્ડ છે. <laughs> હવે હું દિવસનો મેકઅપનો તમને દેખાડું તો આ દિવસનો મેકઅપ છે. તેમને હું આફ્ટર ને બિફોરનો મેકઅપ લુક પણ તમને દેખાડી દઉં. સાથે સાથે બે સાઈડર પણ છે, પણ તેનો પણ વિડીયો હું અપલોડ નથી કરી શકે, કારણ કે ખૂબ જ પ્રેશર હતું, જલ્દીમાં જલ્દી મારે તૈયાર કરવાના હતા એના કારણે. તો તમે આ મારો મેકઅપ લુક જોઈ શકો છો મારી બ્રાઇડલનો. અને લગભગ સવારના 6:30થી કે 6ના તૈયાર કર્યા હતા તે 11:30 સુધી, અને પછી અમે ત્યાંથી નીકળી જઈએ છીએ. અને જો મારી હાલત કેવી થઈ ગઈ છે, ખૂબ જ થાકી ગઈ હતી, ખૂબ જ એટલે ખૂબ જ તે. અને પાછા અમે ત્યાં ત્યાં પહોંચી ગયા છીએ, જુઓ. તો ફ્રેન્ડ્સ, આ આખી જર્નરી બતાવી છે. બીજી વાર હું ક્યાંક જઈશ ને ત્યારે હું તમને પૂરેપૂરો અપલોડ વિડીયો જરૂર કરીશ કે પૂરેપૂરી માહિતી જરૂર આપીશ. તો તેની માટે બાય. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.